ઉનાળુ વેકેશનમાં જ અંકલેશ્વરમાં હાઈવે જામ થઈ ગયો હતો. સુરતથી વડોદરા તરફ જતા ટ્રેક પર પાંચ કિલોમીટર લાંબી વાહનોની કતાર જોવા મળી હતી. સાંકડો આમલાખાડી બ્રિજ બન્યો ટ્રાફિક જામનું કેન્દ્ર બિંદુ. વારંવાર સર્જાતા ટ્રાફિક જામ અને આકરી ગરમી વચ્ચે વાહન ચાલકોની હાલત કફોડી બની હતી. હીટવેવ વચ્ચે સવારે જલ્દી નીકળતા વાહન ટ્રાફિકમાં ફસાઈ ગરમીમાં શેકાયા હતા.
ઉનાળુ વેકેશનને લઈ ત્યાં બપોરે વાહનોની અવરજવર ઘટી છે, ત્યાં સવાર અને સાંજે વાહન વ્યવહાર વધ્યો છે. ખાસ કરીને ફરવા જતા લોકોનું આવાગમન વધ્યું છે. આ વચ્ચે રાજ્યમાં ચાલી રહેલ હીટવેવને લઈ સવારે તેમજ સાંજે ભારદારી વાહનો વાહન ચલાવવા હિતાવહ સમજી વહેલા નીકળી રહ્યા છે, જેને લઈ સવારે અને સાંજે વાહનોનું આવાગમન વધ્યું છે. આજરોજ પુનઃ અંકલેશ્વર ટ્રાફિક જામ સર્જાયો હતો. નેશનલ હાઈવે નંબર પર આવેલ આમલાખાડી સાંકડા બ્રિજને લઈ સુરતથી વડોદરા તરફ જતી લેન પર ટ્રાફિક જામ સર્જાયો હતો. તો આગળ રાજપીપળા ચોકડી પાસે જીઆઈડીસીના ડાયવર્ઝનને લઈ ટ્રાફિક ભારણ વધતા ચક્કાજામ વધુ ઘેરો બન્યો હતો. તો બીજી તરફ ઉનાળાના આકરા તાપમાં અનેક વાહન ચાલકો અને ગરમીમાં શેકાવાનો વારો આવ્યો હતો. ટ્રાફિક જામ થતાં નોકરી ધંધે જતા લોકો પણ અટવાયા હતા. જોકે હવે પોલીસ વિભાગ દ્વારા દરેક પોઈન્ટ ઉપર ટ્રાફિક જવાનો અને પોલીસ કર્મીઓ ગોઠવી યોગ્ય પગલાં લેવામાં આવે તો દરરોજ ઉદ્ભવતી ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ આવી શકે તેમ છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમલાખાડી બ્રિજ મંજૂર થતા બાદ તેનું નવીનીકરણમાં હાઈવે ઓથોરિટી દ્વારા કરવામાં આવી રહેલ વિલંબને લઈ સાંકડો આમલાખાડી બ્રિજ બન્યો ટ્રાફિક જામનું કેન્દ્રબિંદુ બન્યો છે.